જય માતાજી, જય ભવાની, જય બાબારી. દોસ્તો, આજે છે રામાપીરની બીચ, તો આપણે જવાનું છે પીપળી. જુઓ, કમ્પ્લીટ તૈયાર થઈ ગયા હો. હવે જવાનું છે પીપળી, તો તમને બાબારીના દર્શન કરાવશું પીપળી, બરોબર? જય બાબારી કોમેન્ટમાં લખી દેજો.
આપણા હાંસલપુર ચોકડી પહોંચી ગયા અને બધા ભેગા થઈ ગયા, જોઈ લ્યો. અને આ નામાં ધડીભાઈ નંબર પ્લેટ જોઈ શકો. અને આ વકીલ, અમાર વકીલ, હા અશોકભાઈ આપણે નોરતા બેઠા તો આવી ગયા જ. ના ચેતનભાઈ.
નીકળી ગયા પીપળી જવા માટે હો.
હા, પછી આગળનું ભાઈ તમને બતાવીએ. અત્યારનું અત્યારે આટલું શૂટિંગ કરી લઈએ, બરોબર? જય માતાજી.
જુઓ ભાઈઓ, આપણા બાઇકમાં પણ રામાધણી નંબર પ્લેટ જોવા મળે છે. જોયું ને બંકાઓ, રામાપીરના ભગત છે હો ભાઈ. બીજે બીજે જવાનું પીપળી.
જો આમના નામનું ચાલુ થઈ ગયું અત્યારે નથી ફોન તો આવાય મંડ્યા.
ગાઈસ, દોલતપુરના મેલીમાના દર્શન કરી લો. જો મચ્છી બતાવી હો મેલીમાના તલાવમાં. જો ગાઈસ, એક કાકા આપણે માછલીને ગાંઠિયા ખવડાવે છે. જો, પણ આ ઝાડના હિસાબે માછલી દેખાતી નથી. જય બાબારી, જય રામાધણી. જો પીપળી પહોંચી ગયા હો આપણે. બાબારીનો ગેટ આવી ગયો છે. જો, જય બાબારી લખી દેજો કોમેન્ટમાં બધા. જય બાબા. જો ટ્રાફિક પીપળી બંકાઈ ચલતી કરી દીધી. જો બાઈક મૂકી દીધા આગળ, રોડ બને છે. જો ટ્રાફિક તો આજ બીજી છે હો. આપણી ગેંગ જો ચલતી પકડી છે.
જય બાબા રે. જો પબ્લિક, જય રામાધણી. ફાઇનલી ગાઈસ, આપણે મંદિરે પહોંચી ગયા. લે લે લે, આપણે હાલ દે, ફટાફટ હાલ દે. પ્રસાદ લેવા આવી જાય છે. જો, ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છીએ. બધા દર્શન કરી લો. જય બાબા રે. લાઈનમાં ઉભા રહી ગયા હો આપણે દર્શન કરવા માટે. ફૂલ ભીડ છે દર્શન કરવા માટે. જય બાબા રે. જો અમાર વકીલ ફોટો પડાવવા માંડ્યા જો. જય બાબા રે. કેમેરામેન અમારા અશોકભાઈ, રાહુલભાઈ, ઓળખો બધાને?
Hi guys.
એવું ના કહે.
રામો મસ્ત ફોટા પાડા, રામો મસ્ત ફોટા પાડા.
જય બાબા રે. બાબા રે. જુઓ ભેરવાની ગુફા.
આમ આમ કર મારા ભાઈ, એ મારા ભાઈને જોવા જવાનું અંદર.
એ રાહુલ, તારી હાહુ રામ. રાહુલ, તારી હાહુ રામ. જો ભાઈ, આના આપણે ભેરવા દાદાના દર્શન કરવા બીક લાગે. આ ભાઈ જો, આ ભાઈ ઓ, આ રાહુલ જો. જય બાબા રે. જો અમે રામાપીરની પ્રસાદ લેવા બેસી ગયા હો. ઈસુ, રાહુલ, જય બાબા રે. જય બાબા રે.
જય બાબારી. બધા નીકળી ગયા હવે ઘરે જવા.
હવે આપણે જવાનું છે પાટડી શક્તિમાના દર્શન કરવા.
હવે આપણો શક્તિમાના મંદિરે આવી ગયા છીએ. ચેતનભાઈ આપણો પ્રસાદી લેવા ગયા અત્યારે.
તો દોસ્તો, નવરાત્રી ચાલુ છે એટલે કોમેન્ટમાં લખી દેજો જય શક્તિમાં. શક્તિમાના દર્શન કરી લો પાટડીઓ. જય શક્તિ.
ये क्या है, तुम सब देख सकते हो. દવા સાથે આ મંદિર જેને જોયું હોય એ કોમેન્ટ કરજો. આપણને તો ખબર જ છે, પણ તોય તમને પૂછી લઈએ અમે, તમારો શું શું જવાબ આવે છે. અને આજ સારું ટાઈમ અહીં ઓછો છે એટલા માટે અંદર નહીં જવાનું થતું. નેક્સ્ટ ટાઈમ જશું એટલે બ્લોગમાં બતાવશું.
જય બાબા રે.